નમસ્તે દર્શક મિત્રો, સ્વાગત છે તમારું પ્રેગ્નન્સી સિરીઝના સંવાદ એપિસોડ 2માં, જેમાં આપણે આજે ચર્ચા કરીશું પ્રેગ્નન્સી ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર એટલે કે પહેલા ત્રિમાસિક વિશે. પ્રેગ્નન્સીના ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં કઈ સાવચેતીઓ રાખવી જોઈએ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ વગેરે ઘણી બધી બાબતોની આપણે ચર્ચા કરીશું. જ્યારે પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ આવે પહેલીવાર, એ દરેક માટે ખૂબ જ આનંદની ક્ષણો હોય છે, પરંતુ તે સાથે સાથે એક જવાબદારી પણ લઈને આવે છે. એટલે કે હવેથી દરેક માતાએ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, કારણ કે તેની સીધી અસર પોતાના બાળક ઉપર થવાની છે. તો આજના ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર ઓફ પ્રેગ્નન્સી વિશે ચર્ચા કરવામાં આપણી સાથે છે ડૉક્ટર નીલ વઘાસિયા, જે આપણને તેની ડિટેલમાં જાણકારી આપશે. તો ડૉક્ટર નીલ, તમે સૌથી પહેલાં એ જણાવી શકો કે આ first trimester of pregnancy exactly કહેવાય કોને?
Thank you Richa. તો આજે આપણે ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર ઓફ પ્રેગ્નન્સી વિશે વાત કરીશું. એમાં શું શું કરવું જોઈએ, શું શું ના કરવું જોઈએ. તો પહેલાં જેમ તમે પૂછ્યું કે ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર ઓફ પ્રેગ્નન્સી શું છે, તો બેઝિકલી પ્રેગ્નન્સીનો જે 9 મહિનાનો ગાળો છે એને મેડિકલ સાયન્સમાં ત્રણ ભાગમાં ડિવાઈડ કરવામાં આવ્યો છે. પહેલાં 3 મહિના, વચ્ચેના 3 મહિના અને છેલ્લા 3 મહિના. તો જે પહેલાં 3 મહિના છે એને ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર કહેવામાં આવે છે. એમાં જે દિવસે તમારું છેલ્લું પીરિયડ આવ્યું હતું, છેલ્લા પીરિયડનો જે ફર્સ્ટ ડે હતો ત્યાંથી શરૂ કરી અને 3 મહિના સુધીનો જે ગાળો છે એને ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર કહેવામાં આવે છે.
તો ડૉક્ટર નીલ, મારો બીજો સવાલ એ છે કે ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર ઓફ પ્રેગ્નન્સીમાં એવી કઈ કઈ બાબતો હોય છે જેનું દરેક માતાએ ખાસ ધ્યાન રાખવાનું હોય છે?
ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં આમ તો ઘણી બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે, પણ સૌથી મેઇન જે ચાર બાબતો હોય છે કે જેનું વધારે ધ્યાન રાખવાનું હોય છે, એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે રેગ્યુલર ચેકઅપ. એટલે કે જ્યારે પણ આપણો પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ આવે, પ્રેગ્નન્સી ટેસ્ટમાં બે લાઇન દેખાય એટલે ઇમિડિયેટલી તમારે ગાયનેકોલોજિસ્ટને બતાવવા જવું પડે. ગાયનેકોલોજિસ્ટ છે એ પેશન્ટની પ્રોપર હિસ્ટ્રી લે છે, એનું એક્ઝામિનેશન કરે છે, જરૂર પડે તો ડેટિંગ સ્કેન પણ કરે છે અને સાથે સાથે અમુક બ્લડ રિપોર્ટ્સ પણ કરાવે છે. અકોર્ડિંગલી બ્લડ રિપોર્ટ્સને બધા રિપોર્ટ જોઈ અને પછી જે પણ ડેફિશિયન્સી હોય એના અકોર્ડિંગ મેડિસિન પણ આપે છે. આ ઉપરાંત પ્રેગ્નન્સીમાં સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ વિટામિન એટલે કે ફોલિક એસિડ, એનું સપ્લિમેન્ટેશન પણ ડૉક્ટર ચાલુ કરી દે છે. 5 મિલીગ્રામની ગોળી હોય છે, રોજ એક લેવાની હોય છે. એ બાળકના ન્યુરો ડેવલપમેન્ટ માટે એટલે કે મગજ અને કરોડરજ્જુના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે અને એ શરૂઆતથી જ લેવી પડે છે. જનરલી તો અમે પ્રેગ્નન્સી પ્લાન કરતા હોય કપલ, એને પ્રેગ્નન્સી પ્લાન કરવાના 3 મહિના પહેલાંથી ચાલુ કરી દેતા હોય છે, પણ ઇનકેસ જો છૂટી ગઈ હોય તો એઝ સુન એઝ તમને ખબર પડે કે પ્રેગ્નન્સી રહી ગઈ છે, પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે, એટલે ફોલિક એસિડ ચાલુ કરી દેવાની હોય છે. બીજી સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ જેનું ધ્યાન રાખવાનું હોય છે એ છે એક્સરસાઇઝ. તો ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં જે પ્રેગ્નન્સી છે એ મજબૂત હોય છે, એવી રીતે એવું નથી હોતું કે જરા પણ એક્સરસાઇઝ કરો તો તરત મિસ થઈ જાય. પણ જનરલી કેવું કે આગળ જેને બે કે ત્રણ વાર મિસ અબોર્શન થઈ ગયા હોય કે એવા કોઈ પેશન્ટ આપણી પાસે આવે તો એને અમે હેવી એક્સરસાઇઝ કરવાનું અવોઇડ કરવાનું કહેતા હોઈએ છીએ.
સ્ટીલ પ્રેગ્નન્સીમાં ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં ખાસ તો વોકિંગ તો સેફ જ છે, તો પેશન્ટ હળવું વોક કરી શકે, ઘરના બધા કામ કરી શકે. નવું રિસર્ચ એમ કહે છે કે સ્ટ્રિક્ટ બેડ રેસ્ટ અવોઇડ કરવો, કેમ કે ઘણીવાર એવું હોય છે કે પેશન્ટ બેડ રેસ્ટ તો કરે છે, પણ જો એને સ્ટ્રિક્ટ બેડ રેસ્ટ પર મૂકી દો તો પછી એ સૂતું સૂતું વિચાર્યા કરે છે કે મને કંઈક થઈ તો નહીં જાય ને, મને આ પ્રોબ્લેમ તો નહીં થઈ જાય ને, અને એનો જે સ્ટ્રેસ ડેવલપ થાય છે એના હોર્મોનનું નુકસાન પહેલાં કરતાં વધારે છે. એટલે અમે પેશન્ટને મોબાઈલ રહેવાનું કહીએ છીએ, કોઈને કોઈ કામમાં મન પરોવાયેલું રહે એવું આગ્રહ રાખીએ છીએ. ત્રીજો પોઈન્ટ છે હાઇડ્રેશન. પેશન્ટે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ અને ગરમીમાં તો ખાસ બેઝિકલી દિવસમાં 3થી 4 લીટર તો પાણી જવું જ જોઈએ. હવેના સમયમાં તો પાછી ઇન્સ્ટાગ્રામ પર પેલી બોટલ પણ આવી ગઈ છે જેમાં લખેલું હોય છે કે આટલા લીટર પાણી પીવું જોઈએ, તો એ બોટલ વસાવી લે તો પણ ખૂબ સારું. અને છેલ્લો અને સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે ડાયટરી ચેન્જીસ, એટલે કે ખોરાકમાં શું શું ધ્યાન રાખવું. એ બહુ બહુ હાર્ડ કોર નથી, ડાયટરી ચેન્જીસ સિમ્પલ જ છે. ફળ ફ્રૂટ વધારે ખાવાના, કાચા શાકભાજી વધારે ખાવાના, બહારનું ખાવાનું અવોઇડ કરવાનું, ફ્રૂટ્સ બધી જાતના લઈ શકાય, સિઝનલ ફ્રૂટ્સ વધારે લેવાના, ડ્રાય ફ્રૂટ્સ પણ ખાઈ શકાય. ઘણા પેશન્ટનો ક્વેશ્ચન હોય છે ડ્રાય ફ્રૂટ ખાઈ શકાય કે ન ખાઈ શકાય, પણ પ્રિફરેબલી રાતે પલાળેલા હોય તો વધુ સારું. કાજુ, બદામ, અખરોટ, કિશમિશ બધી જાતના ડ્રાય ફ્રૂટ્સ ખાઈ શકાય છે, એમાં કોઈ વાંધો નથી હોતો. દિવસમાં 2 ગ્લાસ દૂધ પણ લઈ શકાય.
આ બાબતો તો ઘણી સારી રીતે સમજાઈ ગઈ. હવે જે દરેકનો કોમન ક્વેશ્ચન એક એ આવતો હોય છે કે કઈ ટાઈપના ફ્રૂટ્સ અમે ખાઈ શકીએ, અને ખાસ તો હવે જ્યારે ઉનાળાની સિઝન આવી છે અને કેરી મળે છે ત્યારે કેરી ખાઈ શકાય કે નહીં, એ દરેક બાબત દરેક લોકોનો પહેલો ક્વેશ્ચન હોય છે. તો એ બાબતે તમારું શું કહેવું છે?
હા, ફ્રૂટ્સ તો આપણે જનરલી સિઝનલ જ પ્રિફર કરીએ, પણ કોઈ પણ ફ્રૂટ ખાવામાં સૌથી પહેલાં તો ધ્યાન એ રાખવાનું છે કે વ્યવસ્થિત ધોઈને સાફ કરીને ફ્રૂટ્સ ખાવાના છે, બરાબર છે. બીજો તમારો ક્વેશ્ચન હતો કે કેરીનો, તો કેરી આમ પણ આપણે ફળોનો રાજા કહીએ છીએ, એટલે કેરી ખાઈ તો શકાય, કેરી કોઈ કોન્ટ્રા ઇન્ડિકેશન નથી પ્રેગ્નન્સીમાં, પણ અતિરેક નહીં કરવાનો. દિવસની 1થી 2 કેરી ખાઈ શકાય. કેરી ન્યુટ્રિશન ડેન્સ ફ્રૂટ છે, અંદર મલ્ટિપલ પ્રમાણમાં વિટામિન્સ, મિનરલ્સ બધું આવેલું છે, એટલે કેરી ખૂબ જ સારી પ્રેગ્નન્સીમાં ખાવી. પણ સાથે સાથે કેરીમાં કેલરીનું પ્રમાણ પણ ખૂબ જ વધારે હોય છે, એટલે પ્રિફરેબલી દિવસની 2 કેરી ખાઓ તો તમે પહેલી કેરી છે એ બ્રેકફાસ્ટ આસપાસ અને બીજી કેરી તમે લંચ આસપાસ લો તો વધુ સારું. રાતે જો કેરી લઈએ તો પછી એ કેલરીને પચાવવામાં થોડી તકલીફ પડતી હોય છે બોડીને, એટલે પ્રિફરેબલી સવારે કે બપોરે ખાઈ લેવાની કેરી. કેરી ખાવામાં કંઈ વાંધો નથી. 2 ફ્રૂટ એવા હોય છે કે જે અમે અવોઇડ કરવાનું કહીએ છીએ પ્રેગ્નન્સીમાં, કાચું પપૈયું અને પાઇનેપલ. એ બંને ફ્રૂટ્સ અમે બને ત્યાં સુધી અવોઇડ કરવા કહીએ છીએ, આયુર્વેદમાં પણ ના પાડી છે. એ સિવાય બાકીના સિઝનલ ફ્રૂટ્સ ડેફિનેટલી લઈ શકાય, કોઈ વાંધો નથી.
એ બાબતોની ચર્ચા કરીએ.
જેમ કે પહેલાં 3 મહિનામાં નોર્મલી દરેકને એ બાબતનું તકલીફ હોય છે કે નોઝિયા આવતું હોય છે, એટલે કે સિકનેસ, મોર્નિંગ સિકનેસની ફિલિંગ થતી હોય છે. તો એના માટે મેડિસિન્સ તો તમે આપતા જ હો છો ડૉક્ટર નોર્મલી, તો એ સિવાય પણ બીજી એવી કઈ બાબતો હોય છે કે જેનાથી આ ફિલિંગ ઓછી કરી શકાય આપણે? તો એ વિશે થોડી જાણકારી આપો અમને.
તો આપણે સૌથી પહેલાં તો આ સમજીએ, પ્રેગ્નન્સીમાં જનરલી બાળક બીટા HCG નામનો હોર્મોન માતાના શરીરમાં છોડતું હોય છે. આ હોર્મોનના કારણે મગજમાં થોડા ચેન્જીસ થાય છે, જેના કારણે મગજમાં એક કિમોરિસેપ્ટર ટ્રિગર ઝોન હોય છે, એક એવો એરિયા હોય છે જે ટ્રિગર થાય છે અને એના કારણે આ નોઝિયા, વોમિટિંગ કે ઉબકા આવવા, ઉલટી આવવી, થાક લાગવો, એ બધા સેન્સેશન્સ આવતા હોય છે, જેને આપણી સાદી ભાષામાં હેરનું ઉબકા આવે છે, હેરના ઉલટી આવે છે એવું પણ કહેવામાં આવે છે. મોર્નિંગ સિકનેસ ટિપિકલી સિકનેસ છે. કોઈ પેશન્ટને મોર્નિંગ સિકનેસ હોય છે એટલે કે સવારે ઉબકા ઉલટી આવે છે, કોઈકને ઇવનિંગ સિકનેસ હોય છે એટલે કે સાંજે આવે છે, અને અમુક અમુક પેશન્ટને આખો દિવસ પણ ચાલુ ને ચાલુ રહે છે. તો આ ટાઈપની મોર્નિંગ સિકનેસ થાય એની માટે અમે રૂટીન મેડિસિન્સ તો આપતા જ હોઈએ છીએ, પણ ઘરગથ્થુ ઉપચાર પણ હોય છે, જેમાં સૌથી પહેલાં આવે છે સ્મોલ ફ્રિકવન્ટ મિલ્સ, એટલે કે ઓછું ખાઓ પણ વારંવાર ખાઓ. દિવસની 4 રોટલી ખાતા હો તો 2 રોટલી કલાક પહેલાં, 2 રોટલી કલાક પછી, એવી રીતે ડિવાઈડ કરી દેવાની. બેઝિકલી તમે જે પણ ખોરાક લેતા હો એની કરતાં 70થી 80% જ ખોરાક લેવાનો, પેટને થોડું ખાલી રાખવાનું. એની જગ્યાએ બાકીનો ખોરાક છે એ થોડા ટાઈમ પછી લઈ લેવાનો, એનાથી આ પ્રોબ્લેમ ઓછો થતો હોય છે. બીજી એક ટીપ એવી આપી શકાય કે સવારે વહેલા ઉઠી અને હુંફાળું પાણી પી લેવાનું અને થોડા ડ્રાયફ્રૂટ્સ ખાઈ લેવાનું. એ પતી જાય એના અડધા કલાક પછી તમારે પ્રોપર નાસ્તો કરવાનો, એ પહેલાં નાસ્તો કરવો અવોઇડ કરવાનો. આ સિવાય પણ આપણો એક દેશી ઉપચાર છે આદુ. આદુનો ટુકડો મોઢામાં રાખીએ તો આ નોઝિયાની ફિલિંગ જે છે, ઉબકા ઉલટી આવવાનું જે ફિલિંગ છે એ ખૂબ જ ઓછી થઈ જાય છે. હવે મેડિકલ સાયન્સે પણ પ્રૂવ કર્યું છે ને હવેની જે લેટેસ્ટ મેડિસિન આવે છે ઉબકા ઉલટી માટે જે આપીએ છીએ એમાં પણ આદુનું પ્રમાણ રહેલું હોય છે. એટલે આદુનો ટુકડો મોઢામાં રાખીએ તો પણ આ વસ્તુ અવોઇડ કરી શકાય છે.
ડૉક્ટર નીલ, એવી અમુક કઈ બાબતો હોય છે, એવી કઈ મેડિકલ કન્ડિશન હોય છે કે જેમાં તાત્કાલિક ડૉક્ટર પાસે વિઝિટ લેવી જરૂરી પણ બનતી હોય છે કે જેને તમે ઇગ્નોર ના કરી શકો, જો ઇગ્નોર કરવા જાઓ તો એ તકલીફ કરી શકે છે?
જો આમ તો મેડિકલ પ્રોબ્લેમ્સ નાના મોટા ઊભા થતા રહેતા હોય છે, પણ બે સિરિયસ કન્ડિશન છે કે જેમાં તાત્કાલિક ડૉક્ટરને બતાવવું પડે. હવે આપણે મોર્નિંગ સિકનેસની વાત કરીએ તો પહેલી કન્ડિશન એ જ કહી દઉં, હાઇપર ઇમેસિસ ગ્રેવિડેરમ કરીને કન્ડિશન આવે કે જેમાં પેશન્ટને ખૂબ જ ઉલટીઓ થતું હોય છે. પેશન્ટ ટિપિકલી આવીને આપણને ફરિયાદ કરે કે પેટમાં પાણી ટકતું નથી, જે ખાય એ ઉલટી થઈ જાય છે. વારંવાર ઉલટી થવાના કારણે પેશન્ટ ડિહાઇડ્રેશનમાં જઈ શકે છે અને પેશન્ટને ખૂબ જ થાક લાગે છે, આખો કમજોરી આવી જાય છે. તો આવી કન્ડિશનમાં તુરંત પેશન્ટને ડૉક્ટરને બતાવવું જરૂરી છે.
આવા કન્ડિશનમાં અમે પેશન્ટને આઈવી લાઇન લઈને આઈવી પાઇન્ટ ચડાવીએ છીએ, બાટલાઓ ચડાવીએ છીએ, ઇન્જેક્શનો આપીએ છીએ, જેનાથી આ રોકી શકાય. ઉલટીઓ રોકાઈ જાય પછી પેશન્ટને સારું લાગે છે, પછી એને જમાડી શકાય છે. જો આ કન્ડિશનમાં તાત્કાલિક ટ્રીટમેન્ટ ના કરવામાં આવે અને ઉલટીઓ ચાલુ ને ચાલુ રહે તો પેશન્ટ કિટોસિસમાં પણ જઈ શકે છે અને કિટોસિસ ખરાબ કન્ડિશન કહેવાય છે, મેડિકલ ઇમરજન્સી કહેવાય છે. કોઈ વાર કોમામાં જતું રહે તો પેશન્ટને આઈસીયુમાં પણ દાખલ કરવું પડી શકે છે, એટલે ટાઈમલી આનો ઉકેલ લાવવો જરૂરી છે. બીજી જેવી કન્ડિશન છે બ્લીડિંગ, એટલે કે નીચેના ભાગેથી લોહી પડવું કે સ્પોટિંગ થવું. આવી કન્ડિશનમાં પણ તાત્કાલિક ડૉક્ટરને બતાવવું જરૂરી છે. ડૉક્ટર વ્યવસ્થિત ચેકઅપ કરી લે, પછી એની માટેની મેડિસિન આપે છે, જરૂર પડે તો બેડ રેસ્ટ પર પણ મૂકી શકે છે પેશન્ટને, થોડીક ઠંડકની દવાઓ પણ કરાવડાવી શકે છે. એટલા માટે બ્લીડિંગ થાય કે ઉલટીઓ વધારે થાય, આ બે કન્ડિશનમાં તાત્કાલિક ડૉક્ટરને બતાવવું જરૂરી છે.
ઓકે ડૉક્ટર નીલ, આ બધી બાબતો થઈ, પ્રેગ્નન્સીમાં કઈ કઈ તકલીફો આવે એના વિશે, શું કરી શકાય, કઈ વસ્તુ કરવી જોઈએ, કઈ ના કરવી જોઈએ. પણ ખાસ અમુક પેશન્ટ એ પણ પૂછતા હોય છે કે પ્રેગ્નન્સીમાં ઘરમાં તો બેસી નથી રહેવાના, તો કે હું ટ્રાવેલિંગ કરી શકું કે નહીં, ક્યાંય ફરવા જઈ શકું કે નહીં? આ નોર્મલી દરેક લોકો આવીને પૂછતા જ હોય છે, તો એ બાબતે તમારું શું ઓપિનિયન છે?
ટ્રાવેલિંગ ને ટ્રાવેલિંગ બેઝિકલી ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં આમ તો અમે અવોઇડ કરવાનું જ કહેતા હોઈએ છીએ, પણ જો ટ્રાવેલિંગ કરવાના હોય તો સૌથી પહેલાં તો ડેસ્ટિનેશન એવું રાખવાનું કે જ્યાં ખૂબ સાઇટ સીઇંગ ના હોય. બેઝિકલી તમે હોટલમાં કે રિસોર્ટમાં રોકાઓ અને ચીલ કરો, બસ એવી રીતનું ટ્રાવેલિંગ કરવાનું. વધારે સાઇટ સીઇંગ, હરવું ફરવું પડે એવું ટ્રાવેલિંગ બને ત્યાં સુધી અવોઇડ કરવાનું. બેઝિકલી પ્રોબ્લેમ ટ્રાવેલિંગનો નથી, પણ રસ્તામાં રોદા થડકા લાગે એનો છે, એટલે એના માટે થઈને ટ્રાવેલિંગ અમે અવોઇડ કરવાનું કહેતા હોઈએ છીએ. કેમ કે બાળક હજી પહેલાં 3 મહિનામાં એના મૂળિયા મૂકતું હોય છે, સાદી ભાષામાં કહીએ તો. તો આવા કેસમાં રોદા થડકા લાગે તો બ્લીડિંગ કે બીજા કોઈ કોમ્પ્લિકેશન થવાની શક્યતા થોડી વધી જતી હોય છે, એટલા માટે ટ્રાવેલિંગ અવોઇડ કરવાનું કહીએ છીએ. હવે જો ટ્રાવેલિંગ કરવાના હોય અને મોડ ઓફ ટ્રાવેલ કયો ચૂઝ કરવો તો એના ઉપર ડિસ્કસ કરીએ તો એર ટ્રાવેલ અમે બને ત્યાં સુધી અવોઇડ કરવાનું કહેતા હોઈએ છીએ, કેમ કે ઓલરેડી ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં પેશન્ટ જે છે એને નોઝિયા, વોમિટિંગ એવી ફિલિંગ તો ચાલુ જ હોય છે. એમાં પણ જો પ્લેનમાં ઉડે અને ત્યાં એર પ્રેશર ચેન્જીસ થાય તો આ બધી ફિલિંગ્સ વધી શકે, ઉલટી ઉબકા ચાલુ થઈ શકે છે, એટલે એર ટ્રાવેલ બને ત્યાં સુધી અવોઇડ કરવાનું કહેતા હોઈએ છીએ. બીજું, રોદા થડકા પ્રિવેન્ટ કરવા માટે સારામાં સારો જે રસ્તો છે એ ટ્રેન છે. ટ્રેન પાટા પર ચાલે એટલે એમાં રોદા થડકા ઓછા લાગે છે, એટલે ટ્રેન પ્રિફરેબલી કરીએ છીએ. બસમાં જો જવાનું થતું હોય ને ગામ જવાનું થતું હોય તો હું જનરલી પેશન્ટને એડવાઇસ આપું છું કે તમે નીચેનો સોફો જ લેજો અને બને ત્યાં સુધી ડ્રાઈવરની પાછળનો સોફો લેજો. પર્સનલ કાર લઈને જતા હોય તો તો ખૂબ સારું, તો પછી ધીમે ધીમે ચલાવીને જવાની ને રોદા થડકા અવોઇડ કરવાના. તો ટ્રાવેલિંગ માટે આટલી એડવાઇસ આપતા હોઈએ છીએ.
Very nice answer, Doctor Neel. તો હવે બીજું એક એ વાત પણ જણાવો કે પ્રેગ્નન્સીમાં એવી કઈ બાબતો હોય છે, એવો કઈ વસ્તુ છે જે સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ છે કે જે લેવાની ડૉક્ટર સદંતર ના જ પાડે છે?
હવે સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ વસ્તુઓની વાત છે તો સૌથી પહેલાં તો તમે જે પણ ડ્રગ્સ લેતા હો, પ્રેગ્નન્સી સિવાયની ઓલરેડી તમારે જે ડ્રગ્સ ચાલુ હોય એ તમારે એકવાર ગાયનેકોલોજીસ્ટ સાથે ડિસ્કસ કરી લેવી જોઈએ. કેમ કે પ્રેગ્નન્સીના જે પહેલાં 3 મહિના છે એને પીરિયડ ઓફ ઓર્ગેનોજિનેસિસ કહેવામાં આવે છે, એટલે બાળકના અંગો એ દરમિયાન બનતા હોય છે. એ દરમિયાન કોઈ ડ્રગ તમે જે લેતા હો કે કોઈ બીજી કન્ડિશન થાય અને તમે જાતે કોઈ પણ દવા લઈ લો તો એ દવાના કારણે બાળકને નુકસાન થવાની કે બાળકના શરીરમાં કોઈ ખોડખાપણ થવાની શક્યતાઓ રહેલી હોય છે. એટલે કંઈ પણ પ્રોબ્લેમ થાય તમારે ગાયનેકોલોજીસ્ટને કન્સલ્ટ કરીને પછી જ દવા લેવાની, જાતે કોઈ દવા નહીં લેવાની. અને ઓલરેડી કોઈ બીમારી માટે દવાઓ ચાલતી હોય તો તે પણ એકવાર ગાયનેકોલોજીસ્ટને બતાવી દેવાની. તો આ મેઇન વસ્તુ છે. એ સિવાય ગુજરાતમાં ઓછી પ્રચલિત છે, પણ બે વસ્તુ અવોઇડ કરવાની હોય છે, સ્મોકિંગ અને આલ્કોહોલિઝમ. કોઈપણ જાતનું તંબાકુનું સેવન, તંબાકુ ચાવતા હોય કે સ્મોકિંગ કરતા હોય કે માવો ખાતા હોય, એ ટોટલી અવોઇડ કરવું જોઈએ, એ બંધ કરી દેવું જોઈએ. સ્મોકિંગ પણ બિલકુલ બંધ. આ બંને વસ્તુ બાળકને નુકસાન કરે છે, બાળક ઓછા વજનનું આવી શકે છે તેમજ બાળકમાં ખોડખાપણ પણ થઈ શકે છે. આલ્કોહોલમાં પણ એવું નથી કે આટલા આટલા મિલીલીટર આલ્કોહોલ લઈએ તો ચાલે, આલ્કોહોલ સદંતર અવોઇડ કરવાનું હોય છે. એટલે આલ્કોહોલ નહીં લેવાનું, સ્મોકિંગ નહીં લેવાનું. ચા કોફીમાં એવું છે કે નવા જે પેપર્સ આવ્યા છે એમાં એવું લખેલું છે કે દિવસનું 200 મિલીગ્રામ જેટલું કેફીન તમે લઈ શકો, જે અપ્રોક્સિમેટલી કોફીના 2 કપમાં આવી જતું હોય છે. તો દિવસના 1થી 2 કપ તમે કોફી પી શકો. હા, પણ એ ખાસ વાત એ ધ્યાન રાખવું જરૂરી છે કે ચોકલેટમાં અને એના રિલેટેડ બધી વસ્તુઓમાં પણ કેફીન હોય છે. તો હું 2 કપ કોફી પીશ પછી 2 બાર ચોકલેટ ખાઈશ એવું ના ચાલે. એટલે ટોટલ કેફીન ઇન્ટેક ગણી લેવાનો અને પ્રિફરેબલી કેફીન ઇન્ટેક ઓછો રાખવો જોઈએ.
મોટાભાગની બાબતો તો આપણે જાણી લીધી તમારી સાથેની ચર્ચામાં, છતાં હજી એવી કોઈ બાબતો રહી જાય છે કે જે પ્રેગ્નન્સીના પહેલાં 3 મહિનામાં બનતી હોય છે કે જે તકલીફો પેશન્ટ્સને થતી હોય છે, એવી કોઈ બાબતો જે આપણાથી છૂટતી હોય એ વિશે તમે જણાવી શકો?
એમ જે પ્રેગ્નન્સીના જે પહેલાં ટ્રાઇમેસ્ટરમાં માઇનર એલિમેન્ટ્સ ઓફ પ્રેગ્નન્સી કહેવાય છે, એટલે માઇનર માઇનર પ્રોબ્લેમ્સ હોય છે, તો એના વિશે થોડુંક જણાવી દઉં. સૌથી પહેલાં તો બ્રેસ્ટ પેઇન, એટલે કે છાતીમાં થોડો દુખાવો થવો સામાન્ય છે, કેમ કે હોર્મોનલ ચેન્જીસ થતા હોય છે એટલે છાતી થોડી ભરાય છે, બરાબર છે. તો એની માટે કોઈ પેઇન કિલર લેવાની જરૂર નથી. જનરલી હું અંડરવેર એક સાઇઝ મોટું કરી દઉં એવી સલાહ આપતો હોઉં છું.
એ સિવાય જે બીજો કોમન પ્રોબ્લેમ રહેતો હોય છે એ કમરમાં દુખાવો કે પેડુમાં દુખાવો. તો જનરલી પહેલી પ્રેગ્નન્સી હોય એવા કેસમાં આ વધુ જોવા મળતું હોય છે, કેમ કે યુટ્રસ મોટું થતું હોય છે એટલે એના લિગામેન્ટ્સ ને મસલ્સ ખેંચાય છે. તો એના કારણે જેની પહેલી પ્રેગ્નન્સી હોય એને થોડો કમરમાં દુખાવો કે થોડો પેડુમાં દુખાવો થવો સ્વાભાવિક છે. એની માટે કોઈ એક્સ્ટ્રા મેડિસિન લેવાની હોતી નથી, સફિશિયન્ટ રેસ્ટ કરવાનો હોય છે. ત્રીજો જે એલિમેન્ટ છે એ છે કોન્સ્ટિપેશન, એટલે કે કબજિયાત. આ પણ જનરલી પ્રેગ્નન્સીના જે હોર્મોનલ ચેન્જીસ થતા હોય છે એના કારણે કબજિયાત જનરલી ઘણી લેડીઝને રહેતું હોય છે. એ સિવાય અમુક લેડીઝ કે જેને વારંવાર પ્રેગ્નન્સી લોસ થતી હોય કે બીજો કંઈ પ્રોબ્લેમ આવ્યો હોય તો એમાં અમે બહારથી પ્રોજેસ્ટેરોન સપોર્ટ આપતા હોઈએ છીએ. તો એની પણ આ કોમન સાઇડ ઇફેક્ટ છે કોન્સ્ટિપેશન. તો કોન્સ્ટિપેશન થઈ શકે છે. કબજિયાતના નિવારણ માટે બેઝિકલી એક તો મેં પહેલાં જણાવ્યું એમ હાઇડ્રેશન વ્યવસ્થિત મેન્ટેન કરવાનું છે, ફળ ફ્રૂટ કાચા લેવાના છે, કાચું સલાડ ખાવાનું છે અને જમ્યા પછી 10એક મિનિટનું વોકિંગ કરવાનું છે. આટલું પણ જો આપણે ધ્યાન રાખીએ તો કબજિયાતને અવોઇડ કરી શકીએ છીએ. અને છતાં પણ જો વધારે કબજિયાત થાય તો પછી ડૉક્ટર દવા આપી શકે છે. અને લાસ્ટ છે વીકનેસ. તમે ગમે તેટલું સૂતો હોય, ઊંઘ આવ્યા કરે, આખો દિવસ થાક જ લાગ્યા કરે, આવી ફિલિંગ આવ્યા કરે છે, જે કોમન છે. જો પહેલું ટ્રાઇમેસ્ટર છે, પ્રેગ્નન્સીના શરીરમાં નવા નવા ચેન્જીસ ચાલુ હોય છે, એકસાથે ખૂબ જ બધું કામ ચાલુ હોય છે બાળકને બનાવવા માટે, એટલે શરીરનું જે હોર્મોનલ બેલેન્સ છે એ બગડી ગયું હોય છે. એની માટે કોઈ દવા નથી આવતી. તમારે સફિશિયન્ટ આરામ કરવાનો, સફિશિયન્ટ સ્લીપ લેવાની અને વાતાવરણ ખુશનુમા રાખવાનું. એ સિવાય કશું જ કરવાની જરૂર નથી. જેમ જેમ ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર ઓછો થાય તેમ તેમ ઉલટી, કબજિયાત, વીકનેસ આ બધા જ પ્રોબ્લેમ ધીમે ધીમે સોલ્વ થવા માંડે છે. પહેલાં 3 મહિના પૂરતું જ ધ્યાન રાખવાનું હોય છે.
ઓકે ડૉક્ટર નીલ, તમે આપેલી જાણકારી ખૂબ જ રસપ્રદ હતી અને ખૂબ જ ઉપયોગી થઈ શકે તેવી હતી. તો પ્રેગ્નન્સીનો આ પહેલાં 3 મહિનાનો જે સમયગાળો છે એ એકચ્યુઅલી રિસ્કી છે પણ ખરો અને નથી પણ. તો જેમ ડૉક્ટરે કીધું એ તમામ બાબતોનું ધ્યાન રાખવામાં આવે, સાવચેતી રાખવામાં આવે તો કોઈ પ્રોબ્લેમ નથી આવતા અને 3 મહિનાના અંતે જે દરેક કોમન સિમ્ટમ્સ હોય છે પ્રેગ્નન્સીના તે પણ ઓછા થતા જાય છે. આ સિવાય તમને કોઈ ક્વેશ્ચન હોય, કંઈ નવો પ્રશ્ન ઉદ્ભવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં લખી અને જણાવી શકો છો. અમે બને તેટલો જલ્દી ઉત્તર આપવા પ્રયત્ન કરીશું. તો હવે મળીશું સંવાદના નેક્સ્ટ એપિસોડમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો આ વિડીયોને. જય શ્રી કૃષ્ણ.